અમારા ડીડી ઝાલેલાના તમામ લોકોનો આભાર માનું છું કે મને આ સંસ્થામાં આવવાનો મોકો આપ્યો અને આ નાના ભૂલકાઓને એમના જે સાંસ્કૃતિક કાર્યક્રમ તેને જોવાનો મને મોકો આપ્યો, એ બદલ આપ બધાનો હું આભારી છું. પણ જ્યારે દીકરીઓ તલવાર ફેવરે અને તલવાર જે રીતની ફેવરે, સાહેબ, યુવાનોને પણ શરમાવે એવી તલવારો ફેરવનારી વીરાંગનાઓ અહીંયા બેઠી. અને મને કહ્યું કે સાહેબ, ફોટો પડાવો છે. મેં કીધું ભલે બધાને મારી જોડે ફોટો પડાવવો હોય, પણ મારે આમની જોડે ફોટો પડાવવો છે. એ જ રીતે જ્યારે યુવાનો અહીંથી આવ્યા, એ યુવાનો પણ એમનો જુસ્સો અને જે પ્રકારે એમણે તલવારબાજી કરી, એ પછી ગુજરાતીઓનું ગીત ગવાનું, એ પહેલા જે કોઈ અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમો થયા, સાહેબ, હું માનું છું કે આ સંસ્થાએ આ કાર્યક્રમ પાછળ જે સમય બગાડ્યો છે એના ટ્રેનરો જે હતા એના તમામ શિક્ષકોને આ બધાને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આના પરથી ખબર પડે કે આ સંસ્થામાં કઈ કક્ષાનું શિક્ષણ આપવામાં આવતું હશે. સાંસ્કૃતિક કાર્યક્રમને પણ આટલી આધુનિકતાથી જે સંસ્થા કરતી હોય એ સંસ્થાનું શિક્ષણ હું માનું છું કે સર્વશ્રેષ્ઠ શિક્ષણ અહીંયા સંસ્થામાં મળતું હશે. અને હું અભિનંદન પાઠવું છું કે આ સંસ્થા થકી આજ ગામને ડીએસપી ને કલેક્ટર ને આઈએસ આઈપીએસ મળે, ડોક્ટર એન્જિનિયર મળે અને સારા સમાજના પ્રતિષ્ઠિત નાગરિકો મળે એવી શુભકામના પણ પાઠવું છું. સાહેબ, દાન આપવું પડે ખૂબ મોટું વીરતાનું કામ છે. મને હું નામ ભૂલી ગયો, જેમણે 11 લાખ રૂપિયા સંસ્થાને આપ્યા. ધીરુભાઈ, શું નામ થયું આપે?
હસમુખભાઈ,
હસમુખભાઈ. હસમુખભાઈ અને રજનીભાઈ બોમ્બે થી આવ્યા છે.
ચીનુભાઈ ગુંજરિયા,
ચીનુભાઈ અને આ બધા. દાન આપવું એ સુરવીરતાનું કામ છે. પૈસા બધા જોડે હોય છે, પણ પૈસા ખર્ચવાની તાકાત બહુ ઓછામાં હોય છે અને પૈસા જ્યારે સામાજિક કાર્યો માટે ખર્ચાતા હોય અને આવા દાતાઓ છેક બોમ્બે રહેતા રહેતા પણ પોતાના વતનની ચિંતા કરતા હોય, સાહેબ, એકવાર જોરદાર તાળીઓ આમના માનમાં પડી જાય. જોરદાર તાળીઓ હોવી જોઈએ. એમને પણ ખબર પડી છે કે અમારું આવું સન્માન છે. જરા જોરથી તાળીઓ બધાની પડે. સાહેબ, અમે કામ કરી રહ્યા છીએ શેના માટે? આજ સોસાયટી માટે, આજ સમાજો માટે, આજ ગરીબો માટે, આજ ગામડાઓ માટે કામ કરી રહ્યા છે. વ્યસન મુક્તિની વાત કરીએ તો કોઈ પરિવારને અમારે વ્યસનના ખપ્પરના કારણે એને બરબાદ થતું નથી જોવું. આ વ્યસન એ કેવું દાનવ છે કે જે સુખી પરિવારને પણ બરબાદ કરી નાખતું હોય છે. અમે એવા વ્યસનને દૂર કરવા માટે કામ કરી રહ્યા છીએ. અમે એવા બેરોજગાર યુવાનની રોજગારની વાત કરીએ છીએ.
જે રોજગાર એનો અધિકાર છે, એવા ગરીબ પરિવારના બેરોજગાર યુવાનને, દીકરા દીકરીને નોકરીઓ મળે અને નોકરી થકી પોતાના પરિવારને સમૃદ્ધ કરી શકે એના અધિકાર માટે અમે લડી રહ્યા છીએ. અમે લડી રહ્યા છીએ એ ખેડૂતોના વિકાસ માટે. એક સપનું જોયું છે કે આ ગરીબો, બેરોજગારો, ખેડૂતો આ બધાને પોતાના અધિકાર મળે, એમને જે સુખ જોઈએ છે એ મળે. પણ એથી વધારે મોટું સપનું એ જોયું છે, મારું ગુજરાત એક રે, મારો દેશ એક રે, એ સપનું લઈને પણ આપણી વચ્ચે નીકળ્યા છે. તો આપણે બધા અલગ અલગ જ્ઞાતિઓમાં, અલગ અલગ જાતિ, અલગ અલગ ધર્મમાં વહેંચાયેલા હોઈશું, પણ છીએ તો ગુજરાતી ને. કોઈને પણ નાની મોટી તકલીફ પડે તો આપણે બધા એકબીજાની વારે આવી જતા હોઈએ. અહીંયા જ્યારે કુદરતનો કેર વર્તાણો, પૂર આવ્યું, ત્યારે આ થરાની અંદર, આ ખારિયાની અંદર, એ ચાલુ પૂરની અંદર પણ હું હતો. સાહેબ, સમગ્ર દેશ અને ગુજરાતીઓએ પોતાના હાથ ખુલ્લા મૂકી દીધા. ગુજરાતીઓના હાથમાં જે હતું એ લઈ અને દોડ્યા બનાસકાંઠા બાજુ, દોડ્યા પાટણ બાજુ, અને એક જ વાર આ મારા બનાસકાંઠાની અંદર પૂર આવ્યું છે. આ મારું ગુજરાત છે, મારા ગુજરાતની અંદર મારા ગામડાના લોકોને મારી મદદની જરૂર છે. કોઈ જાતિ, કોઈ ધર્મ ના જોયો, જેનાથી જે શક્તિ હતી બધા અહીંયા સેવા કરવા માટે ઉમટી પડ્યા. સાહેબ, એ ગુજરાતની વિચારધારાની વાત કરું છું, એ માનવતાની વાત કરું છું. સૌથી મોટો ધર્મ એ માનવ ધર્મ છે. માનવ માનવની ચિંતા કરતા શીખવું પડશે આપણે, માનવ માનવનું સન્માન કરતા પણ આપણે શીખવું પડશે. પણ જ્યારે અહીંયા બનાસકાંઠાની અંદર પૂર આવ્યું ત્યારે તમામ લોકો જ્ઞાતિ, જાતિ, ધર્મ અને પાર્ટીઓના વાળા છોડી અને બધા જ અહીંયા આવ્યા. અને એ જ આપણી વિચારધારા છે, એ જ આપણો સાચો ધર્મ છે. પરંતુ જ્યારે અહીંયા હમણાં કોઈ એક ડાયલોગ મારે, હું ભૂલી ગયો, ગોળી કંઈક એવો ડાયલોગ મારે કે ગોળી નહીં પણ થરાવાળાની જીગર. સાહેબ, આ બનાસકાંઠાની જીગર મેં જોઈ છે, બનાસકાંઠાની જીગરને પણ સલામ કરું છું સાહેબ. અને થરા પવિત્ર ધરતી, ભગવાન ઓગળનાથનું નામ, પવિત્ર નામ પરથી આ ઓગડ વિદ્યાલય, સાહેબ હું શુભકામના પાઠવું છું કે આ સંસ્થા ઉત્તરોત્તર પ્રગતિ કરે. અને સાહેબ, હું દિલથી વખાણ નથી કરતો, દિલથી કરું છું, ખાલી દેખાવના વખાણ નથી કરતો, હું દિલથી કહું છું કે આ થરા જેવા નાના શહેરની અંદર આવી સંસ્થા અને આવી સંસ્થા કામ કરતી હોય જ્યારે સાહેબ, ગુજરાતના આ તમામ નાના નાના શહેરોની અંદર જો આવી સંસ્થાઓ બની જાય, ગુજરાતમાં કોઈ અભણ ના રહે, બધા જ સારું શિક્ષણ મેળવી શકે, બધા જ પ્રગતિ કરી શકે. કારણ કે શિક્ષણ એક જડીબુટી છે અને આના ભૂલકાઓ છે. તમારું બાળપણ પાછું નહીં આવે બેટા બીજી વાર.
આ નાની નાની દીકરીઓ ફોટા પડાવવા આવતી હતી, દીકરાઓ આવતા હતા, એમને કહેવા માંગુ છું, આ બાળપણ પાછું નહીં આવે. અમે ઈચ્છીએ તો પણ નાના નહીં થઈ શકીએ. આ બાળપણની જેટલી મજા લેવી એટલી લેજો અને આ બાળપણમાં મા બાપ જોડે જેટલા લાડ કરવા એટલા કરી લેજો, કારણ કે આ બાળપણ પાછું નથી આવતું. પરંતુ આ શિક્ષણ કાર્ય જે કરી રહ્યા છો, તમારો આ શિક્ષણનો આ કાળ પણ, જે આ તમારો સમય છે, આ પણ પાછો નહીં આવે. ઘણા બધા ભણ્યા પછી સારું ના ભણી શક્યા ત્યારે અફસોસ કરે કે અમે સારું ભણ્યા હોત તો સારું હતું. તમને અત્યારે ખબર નહીં પડે, પણ અત્યારે આ તમારું જે લોકો પહેલા ને પાંચમા ધોરણ સુધી ભણે છે એવા લોકો, એવા વિદ્યાર્થીઓને કહું છું, પહેલું ને પાંચમું એ તમારું ફાઉન્ડેશન છે, તમારો પાયો મજબૂત કરતું હોય છે સારું શિક્ષણ. અને સારું શિક્ષણમાં અત્યારે જ તમે સારું શિક્ષણ મેળવતા હશો તો આવનારા સમયની અંદર પાંચમા ધોરણ સુધી જો સારું શિક્ષણ લીધું હશે તો પછી દસમા સુધીને આવનારા સમયમાં જે કોઈ ફિલ્ડમાં તમારે જવું હોય એમાં પણ તકલીફ નહીં પડે. પણ શિક્ષણ એક મહામૂલી જડીબુટી છે. તમારે સુખી થવું હોય, અત્યારે તમારા હાથમાં જે મોબાઈલ દેખાય છે, કોઈના હાથમાં આઈફોન હોય છે, કોઈના ફોનમાં ઓપ્પો હોય છે, કોઈના હાથમાં સેમસંગ હોય છે, પણ આ મોબાઈલ લેવો હોય તો બહુ પૈસા થાય. હવે જવાન થશો, જ્યારે સમજદાર થશો, જ્યારે જવાબદારી તમારા માથે આવશે, ત્યારે જો સારું નહીં કમાતા હોય તો આ મોબાઈલ ના લઈ શકાય, સારા કપડાં ના પહેરી શકાય. આજે જે મા બાપે તમને મોબાઈલ આપ્યો કે જે મા બાપે તમને સારા કપડાં આપ્યા કે સારું જમાડે છે કે સારી રીતે ભણાવે છે, તો કેમ? કારણ કે મજૂરી કરે છે, એ કમાય છે. તમે ખેડૂતના દીકરા દીકરી છો, તમારા મા બાપ કાળી મજૂરી કરી, ખેતી કરી અને તમને ભણાઈ રહ્યા છે અને એમની અપેક્ષાઓ છે કે તમે ભણી અને ડોક્ટર, એન્જિનિયર થાવ, મામલતદાર થાવ, ટીડીઓ થાવ, પીએસઆઈ થાવ, પીઆઈ થાવ, ડીએસપી થાવ, કલેક્ટર થાવ. આવી તમારા મા બાપે તમારા ઉપર સપના જોયા છે. તો એ સપના પૂરા કરવાની જવાબદારી કોની? તો કે તમારી. તમારે સપના પૂરા કરવા પડશે તમારા મા બાપના. તમારા મા બાપને તમારે એ આપવું પડશે જે ઈચ્છી રહ્યા છે તમારી જોડે. પણ આ સંસ્થા જે આવા સાંસ્કૃતિક કાર્યક્રમો રાખતા હોય છે, વિદ્યાર્થીઓ બારે માસ ભણે અને એમનું ભારણ ઓછું કરવા માટે આવા સાંસ્કૃતિક કાર્યક્રમો રાખતા હોય છે. આ કાર્યક્રમોમાં સવિશેષ આનંદ કોનો હોય છે ખબર છે તમને? તમારા ટીચર, તમારા શિક્ષકોને. તમારા શિક્ષકો તમે સારું પરફોર્મન્સ કરો છો તો નીચે બેઠા બેઠા બેન તાળી પાડતા હોય કે એણે બહુ સારું પરફોર્મન્સ કર્યું. તમારા ટીચર, તમારા સાહેબ એ બેઠા બેઠા મોટિવેટ કરતા હોય, ઉભા ઉભા તાળી પાડતા હોય, જોયું અમારા અમે કેટલું મસ્ત તૈયાર કર્યું. એટલે શિક્ષકનો ગુરુભાવ, તમારા માટે સૌથી વધારે પૂજનીય કોઈ હોય તો એ તમારા ગુરુ છે. એ ગુરુ ભાવની ક્યાંક ઉણપ દેખાય છે. સાહેબ, પહેલા જમાનો હતો કે સાહેબને શેરીમાં દૂરથી જોઈએ તો સંતાઈ જઈએ, દૂરથી સાહેબ આવતા હોય તો સંતાઈ જવું પડે, કારણ કે સાહેબથી ડર લાગે. આ વિદ્યાર્થીઓને કહું છું, જે વિદ્યાર્થીઓ પોતાના શિક્ષકથી, પોતાના ગુરુથી ડરતા હશે અને પોતાના ગુરુનું સન્માન કરતા હશે, એને આવનારા સમયમાં કોઈ પાછું નહીં પાડી શકે. એટલે ગુરુની વંદના કરો અને ગુરુની પૂજા કરો અને ગુરુનું સન્માન કરો. સાચા ગુરુ તમારા શિક્ષકો છે. પણ ફરીથી આ સંસ્થાને, આ સંસ્થાના તમામ એ લોકોને અને તમામ કરતા હર્તાઓને હું ફરીથી આ મંચ ઉપરથી સલામ કરું છું અને વંદન કરું છું કે સાહેબ, થરાની અંદર આ સંસ્થા આટલું સરસ કામ કરી રહી છે. આવી સંસ્થામાંથી બીજી સંસ્થાઓ પ્રેરણા લે અને તમામ જગ્યાએ આવી સંસ્થા બને એવી ભગવાન ઓગડનાથને પ્રાર્થના કરું છું. ફરીથી મને બોલાવ્યો, આ બધાના દર્શનનો મોકો આપ્યો એ બદલ હું આપનો આભારી છું. હું ગામડાનો છું, ખેડૂતનો દીકરો છું. મારા પપ્પાએ સપનું જોયું કે તારે ભણવાનું છે, પણ ભણ્યો નહીં, રાજનેતા થઈ ગયો. એનો ઘણીવાર અફસોસ પણ થાય, પણ આનંદ પણ એ વસ્તુનો થાય કે એક રાજનેતા જો ઈચ્છે તો એ ગરીબને કંઈ પણ આપી શકે. પણ હવે જ્યારે તમામ જમાનો બદલાણો છે ત્યારે હું અપેક્ષા રાખું, ભગવાન ઓગડનાથને પ્રાર્થના પણ કરું કે સાચા ઈમાનદાર નેતાઓ પણ મળે અને ઈમાનદારીથી લોકો માટે કામ કરે તો સાહેબ ક્યાંય તકલીફ નહીં રહે. હું દેશ અને દુનિયામાં ફરતો હોઉં છું અને બધે જ મેં જોયું છે. કદાચ આ વિસ્તાર એક એવો વિસ્તાર છે, જ્યારે અમેરિકા જાઉં, ઇંગ્લેન્ડ જાઉં કે ઓસ્ટ્રેલિયા જાઉં, સાહેબ ત્યાં અને અહીંયા જમીન આસમાનનો ફરક છે. પણ ત્યાં અને અહીંયામાં શિક્ષણનો કદાચ ફરક હશે, ત્યાં કદાચ આધુનિકરણનો ફરક હશે, પણ ત્યાં અને અહીંયા એક બહુ જ મોટો ફરક છે માનવતાનો. ત્યાં મા બાપને દીકરા દીકરીની પડી નથી અને અહીંયા આપણે તો રસ્તામાં જતા હોય ને કોઈને ઠેસ પણ વાગે તો આપણે ઊભા રહી જઈએ છીએ, ટોળું વળી જઈએ છીએ, કંઈ વાગ્યું તો નથી. એવી માનવતા જ્યારે જીવતી છે ત્યારે ફરીથી ભગવાન ઓગડનાથને પ્રાર્થના કરું કે આ સંસ્થા ખૂબ પ્રગતિ કરે. ધીરુભાઈનો અને તમામ ટ્રસ્ટીઓનો, તમામ સંચાલકોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે મને અહીંયા ઉપસ્થિત રહેવાનો મોકો આપ્યો, મને આપના દર્શન કરવાનો મોકો આપ્યો અને નાના નાના ભૂલકાઓના આટલા સુંદર આ સાંસ્કૃતિક કાર્યક્રમને માણવાનો મોકો આપ્યો, એ બદલ હું ખૂબ ખૂબ આભારી છું. એકવાર જોરદાર જય બોલાવી દઈએ. ભારત માતા કી જય. જોરથી પડવી જોઈએ, આ સૌથી મોટી જય છે. ભારત માતા કી અસ્તુ. જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ ધન્યવાદ. અમારી આ કલાને બિરદાવવા ઉપસ્થિત રહેલા મહેમાનોને
મેં હમણાં કહ્યું હતું કે જે તલવારબાજી કરતા હતા દીકરા દીકરી, એમની જોડે એક ફોટો પડાવો છે. જો ધીરુભાઈને મંજૂરી આપે તો એ એકવાર ઉપર આવી જાય, એમની જોડે એકવાર ફોટો પડાવો છે આ દીકરાને દીકરી જોડે.
500 મધુસિંહ પ્રાથમિક શાળા અને એક થીમ લઈને આવી રહ્યા છે. એ થીમનું ટાઇટલ છે રામ રહીમ. ભારત દેશ એ વિવિધ જાતિઓ, વિવિધ ધર્મો ધરાવતો દેશ અને આ બધામાં વિવિધતામાં જે એકતા ટકેલી છે એ એકતા રજૂ કરવા આવી રહ્યા છે મધુશિવ પ્રાથમિક શાળાનું બાળવૃંદ એકતા અભિનય. અને એની વચ્ચે થોડીક વાત કરી દઉં અલ્પેશભાઈ અમારી શાળાની કે આ શાળાએ લગભગ 70 જેટલા પોલીસ કોન્સ્ટેબલ આપ્યા છે.